સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ સતાધાર જગ્યાના મહંત વિજય બાપુ સામે થઈ રહેલા આક્ષેપોને લઈને અમરેલી જિલ્લામાં પડ્યા છે ઘેરા પ્રત્યાઘાતો. આજે ધારી પંથકના જુદા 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 સમાજના લોકો સત્તાધારના સમર્થનમાં સામે આવીને પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને આક્ષેપો કરનારા સામે કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી હતી. સૌરાષ્ટ્ર સાથે સમગ્ર ગુજરાતમાં આસ્થાનું કેન્દ્ર ગણાતી સુપ્રસિદ્ધ સત્તાધાર જગ્યાનો વિવાદ છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહ્યો છે. સત્તાધારની જગ્યા સાથે અમરેલી જિલ્લાના લોકોની આસ્થા જોડાયેલી છે. સત્તાધાર એક આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. સર્વ સમાજના લોકોએ ધારીના નર્મદેશ્વર મહાદેવ મંદિરથી રેલી યોજી પ્રાંત અધિકારીની કચેરી પહોંચી આવેદન પાઠવીને રજૂઆત કરી છે. જે લોકો સત્તાધાર જગ્યા અને સત્તાધારના મહંત વિજય બાપુને બદનામ કરવાના પ્રયાસ કરી રહ્યા છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી છે. જો સત્તાધારની જગ્યાને બદનામ કરવાના જે લોકોના પ્રયાસ કરી રહ્યા છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ધારી સર્વે સમાજના નેતૃત્વ નીચે કાચા સાહેબ, મધુભાઈ વાઘેલા, ટીનુભાઈ લલિયા, મનોજભાઈ વાઘેલાની આગેવાનીમાં વિવિધ સમાજના લોકો જોડાયા હતા ને સત્તાધાર મામલે પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આક્ષેપો કરનાર સામે કાર્યવાહી કરવાની લાગણી અને માંગણી વ્યક્ત કરેલ હતી.
આજે ધારી પ્રાંત ઓફિસ અને મામલતદાર સાહેબને એક આવેદનપત્રક આપવામાં આવ્યું છે. એમાં જણાવવામાં આવ્યું છે કે સોશિયલ મીડિયા ઉપર જે ધાર્મિક જગ્યા સત્તાધારની સંત તરીકે જે ઓળખાય છે એ જગ્યાને બદનામ કરવાનો જે પ્રયાસ થયો છે હીન, ત્યારે સૌ હિન્દુ ધર્મની લાગણી દુભાણી છે. ત્યારે હું ધારી કોળી સમાજમાંથી આવું છું ને આ ધાર્મિક જગ્યાને જે કોઈ બદનામ કરનારા હોય એની ઉપર કડક કાર્યવાહી થાય એવી સૌની લાગણી અને માગણી છે.
આજે અઢારે વર્ણના આસ્થાનું સ્થાન એવું સત્તાધાર, જેને ચાર પાંચ લોકો બદનામ કરે છે સોશિયલ મીડિયાના મારફતથી, એને અમે કહેવા માગીએ છીએ મીડિયાના મારફતથી કે આ બધું અટકાવો, નહીંતર જરૂર પડે. આજે તો ગુજરાત રાજ્યમાં દરેક જગ્યાએ આવેદન આપવામાં આવે છે, આવ્યું છે, અને આજે ધારી તાલુકાના દરેક ગામડામાંથી દરેક આગેવાનો આવેદન આપવા આવ્યા છે અને પ્રાંત સાહેબને પણ આપ્યું છે, મામલતદારને પણ આપ્યું છે. એ લોકોને હું સોશિયલ મીડિયાના માધ્યમથી ને તમારી ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે અટકાવી દો. સત્તાધાર માટે અમે મરશું, મારશું પણ, અમારી ત્યાં સુધીની તૈયારી છે. આગળ જે કાર્યવાહી કરવામાં આવશે એ અમે લીગલી કરીશું, એ બધા સમજે તો સારું.
મહેરબાન સાહેબ શ્રી, અમો ધારીના ધર્મપ્રેમી જનતા દ્વારા આ આવેદનપત્ર આપ સાહેબ સમક્ષ રજૂ કરીએ છીએ, જેની વિગત નીચે મુજબ છે. આથી ધારુ તાલુકાની તમામ ધર્મપ્રેમી જનતા વતી આવેદનપત્ર આપવામાં આવે છે કે બસોથી બસો પચાસ વર્ષ જૂની પૂજ્ય આપા ગીગાની સમાધિ સ્થાન એવી સત્તાધાર ધામના હાલના મહંત પૂજ્ય વિજય બાપુ ગુરુશ્રી જીવરાજ બાપુ વિશે ખોટી માહિતી પ્રસારિત કરી લોકો પોતાનો નિજી સ્વાર્થ માટે મહંત શ્રી વિજય બાપુનું નામ બગાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. તો સત્તાધાર ધામના તમામ અઢાર વર્ણના ભક્તો તરફથી આ રજૂઆત કરવામાં આવે છે. આવા ખોટા સમાચારો ન્યૂઝપેપર દ્વારા તેમજ સોશિયલ મીડિયા દ્વારા પ્રસારિત કરવામાં આવે છે, તેના ઉપર અંકુશ લાવવાની જરૂરિયાત હોવાથી આવી ખોટી અફવાઓમાં લોકોએ વિશ્વાસ કરવો નહીં. આ વિશ્વ જગવિખ્યાત સત્તાધાર ધામના આપાગીગાની જગ્યાએ એક સર્વધર્મ માટેની આસ્થાનું પ્રતીક અને ધાર્મિક સંસ્થાન છે. તેમજ સંતોનો આધાર શ્રી સત્તાધાર ધામ અને સર્વો ત્યાંના ઉત્તરોત્તર ગાદીપતિ હંમેશા ને હંમેશા પૂજનીય જ રહેલા છે અને આસ્થા અને ધાર્મિક લાગણીઓ હંમેશા કાયમ રહેશે. જે લોકો આ સત્તાધાર ધામ અંગે તથા સત્તાધારના મહંતો વિશે પાયાવિહોણી અને ખોટી અફવા ન્યૂઝપેપર અને સોશિયલ મીડિયા દ્વારા પ્રસાર કરે છે, તેમને રોકવા અને તેમના પર અંકુશ કરવા અને આવા અસામાજિક તત્વોનો વિરોધ કરવાની આપણી બધાની નૈતિક ફરજ છે. આપણે બધા સત્તાધાર ધામનું ધાર્મિક મહત્ત્વ બગડે નહીં અને તેના મહત્ત્વ વિશે જે કાંઈ ખોટી માન્યતા અને ખોટી અફવાઓ ફેલાવનારા તત્વો કે ઈસમો કે કોઈ સંસ્થાઓ કે કોઈપણ પ્રચાર અને પ્રસારના માધ્યમથી આવી ખોટી હકીકતોનો ફેલાવો અટકાવવો જરૂરી છે અને બધા સમાજના વર્ગના લોકોએ સાથે મળીને સત્તાધારના મહંત શ્રી વિજય બાપુની ખોટી બદનામી ન થાય તે માટે સરકારશ્રી દ્વારા પણ યોગ્ય પગલાં લેવામાં આવે તેવી લોકમાગણી ઉઠવા પામેલ છે. તો.